બનાસકાંઠા જિલ્લામાં બનાસ મેડિકલ કોલેજના એકસો સિત્તેર વિદ્યાર્થીઓનો દ્વિતીય સ્નાતક સમારંભ યોજાયો. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં બનાસ medical college and research institute Moriya ખાતે એમબીબીએસના વિદ્યાર્થીઓનો દ્વિતીય સ્નાતક સમારંભ યોજાયો હતો. મહાનુભાવના હસ્તે વર્ષ બે હજાર ઓગણીસની બેન્ચના એમબીબીએસના એકસો સિત્તેર વિદ્યાર્થીઓને પદવી એનાયત કરાઈ. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
હવે આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દુનિયાની અંદર કોઈ પણ પ્રકારની ટેકનોલોજીનો આવિષ્કાર થાય, ધીમે ધીમે ચાલીને આવતી એ ટેકનોલોજી, એ શોધો એ આપણા દેશમાં સાથે ને સાથે ઇમ્પ્લિમેન્ટ થાય અને દેશ દોડતો થાય એ દિશામાં હવે આગળ વધી રહ્યા છીએ. અને એવા સમયમાં આપ સૌ ડોક્ટરો બની રહ્યા છો. આજે તમે જે ભણ્યા છો, સારવાર કરવાની પદ્ધતિ, લાઇન ઓફ ટ્રીટમેન્ટ, એ પ્રોટોકોલ, કોઈના પેપર પબ્લિશ થાય, જર્નલમાં પેપર પબ્લિશ થયા પછી એની ડિબેટ્સ થાય, પ્રોટોકોલ પણ બદલાઈ શકે. ટેકનોલોજીના માધ્યમથી તમે જે સાધનોનો ઉપયોગ કરો છો એ પણ નિત નવા ટેકનોલોજીવાળા સાધન, સાધન એમઆરઆઈ હોય, સીટી સ્કેન છે કે ડાયગ્નોસિસ કરવા માટેના સાધનો, એ બે પાંચ વર્ષે બદલાતા રહે. હવે સતત દુનિયા સાથે ટચમાં રહેવું પડે. એવું નથી કે એક વખત સર્ટિફિકેટ મળ્યું એટલે લાઈફ ટાઈમ આપણને લાયસન્સ મળી ગયું. સતત અપડેટ રહેવું પડશે. તમે તમારા ક્ષેત્રની અંદર વધુ ને વધુ સ્કિલ, નિપુણતા અને તીક્ષ્ણતા મેળવતા રહેવું પડશે. દુનિયા સાથે સંપર્કિત રહી અને તમે તમારા ફિલ્ડની અંદર આગળ વધી શકાય. અને હવે તો આદરણીય શંકરભાઈએ બે હજાર ચૌદ પંદરની અંદર પીપીપી મોડલ ઉપર જે મેડિકલ કોલેજ આપવાની શરૂઆત કરીને ક્રાંતિની શરૂઆત એ આપણા ગુજરાતથી થઈ, એ ગુજરાતથી થઈ. આજે બ્રાઉન ફિલ્ડમાં, ગ્રીન ફિલ્ડમાં, દરેક જિલ્લાઓમાં ક્યાંક તો વળી બે અને ત્રણ પણ બની છે. એ પ્રકારના વિષય સાથે વધુ ને વધુ ડોક્ટરો આપણને કેવી રીતે મળતા થાય. અને મને કહેતા આનંદ થાય છે, આ વખતે બોતેરસો ને પચાસ આપણી સીટો સાથે નવી સાડા ચારસોની એસેન્શિયાલિટી એ ગુજરાત સરકારે આપી દીધી છે. અને આવતા સમયમાં જે અમે પીપીપી મોડલ પર અરજીઓ મંગાવી છે એની અંદરથી પણ છ થી સાત નવી મેડિકલ કોલેજ કે જે જિલ્લાની અંદર હવે મેડિકલ કોલેજ બાકી છે એ જિલ્લામાં મેડિકલ કોલેજ આપવા માટે, એટલે આશરે દર વર્ષે પંચ્યાસીસો ઉપર ડોક્ટરો એમબીબીએસ આવતા વર્ષમાં આપણને મળતા થશે. અને આ વખત અગિયારસો પીજી સીટ માટે તમે બધા વેઇટિંગ ફોર પીજી સીટ્સ ઘણા બધા હશે કે પીજી માટે મથવાના, નીટની પરીક્ષા આપવાના, નવી એક હજાર લગભગ અગિયારસો જેટલી સીટો માટે ગુજરાત સરકારે એસેન્શિયાલિટી સર્ટિફિકેટ.